ઓમ શાંતિ. 17/1/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે ભારતના મોસ્ટ વેલ્યુબલ સર્વેન્ટ છો. ખૂબ જ અતિ કિંમતવાળા સર્વેન્ટ છો, સેવાધારી છો. તમારે પોતાના તન મન ધનથી શ્રીમત પર આને રામરાજ્ય બનાવવાનું છે. પ્રશ્ન છે, સાચી અલૌકિક સેવા કઈ છે જે અત્યારે તમે બાળકો કરો છો? ઉત્તર છે, તમે બાળકો ગુપ્ત રીતે શ્રીમત પર પાવન ભૂમિ સુખધામની સ્થાપના કરી રહ્યા છો. આ જ ભારતની સાચી અલૌકિક સેવા છે. તમે બેહદના બાપની શ્રીમત પર બધાને રાવણની જેલથી છોડાવી રહ્યા છો. એના માટે તમે પાવન બની બીજાઓને પણ પાવન બનાવો છો. ગીત છે, નયનહીન કો રાહ દિખાઓ પ્રભુ. ઓમ શાંતિ. હે પ્રભુ, ઈશ્વર, પરમાત્મા કહેવું અને પિતા અક્ષર કહેવામાં કેટલો ફરક છે. હે ઈશ્વર, હે પ્રભુ કહેવાથી કેટલો રિગાર્ડ રહે છે અને પછી એમને પિતા કહીએ છીએ તો પિતા અક્ષર તો ખૂબ સાધારણ છે. પિતાઓ તો અનેકો અનેક છે. પ્રાર્થનામાં પણ કહે છે, હે પ્રભુ, હે ઈશ્વર. બાબા કેમ નથી કહેતા? છે તો પરમપિતાને, પરંતુ બાબા અક્ષર જેવી રીતે દબાઈ જાય છે, પરમાત્મા અક્ષર ઊંચો થઈ જાય છે. બોલાવે છે, હે પ્રભુ, નયનહીનને રાહ બતાવો. આત્માઓ કહે છે, બાબા, અમને મુક્તિ, જીવન મુક્તિની રાહ બતાવો. પ્રભુ અક્ષર કેટલો મોટો છે, પિતા અક્ષર હલકો છે. અહીં તમે જાણો છો, બાપ આવીને સમજાવે છે. લૌકિક રીતે તો પિતાઓ ખૂબ છે, બોલાવે પણ છે, તમે માત પિતા, અમે બાળક તમારા. તો કેટલા સાધારણ અક્ષર છે. ઈશ્વર અથવા પ્રભુ કહેવાથી સમજે છે કે એ શું નથી કરી શકતા. અત્યારે તમે બાળકો જાણો છો, બાપ આવેલા છે. બાપ રસ્તો ખૂબ જ ઊંચો અને સહજ બતાવે છે. બાપ કહે છે, મારા બાળકો, તમે રાવણની મત પર, કામચિતા પર ચડીને ભસ્મીભૂત થઈ ગયા છો. હવે હું તમને પાવન બનાવીને ઘર લઈ જવા આવ્યો છું.
બાપને બોલાવે પણ એટલે છે કે આવીને પતિતથી પાવન બનાવો. બાપ કહે છે, હું આવ્યો છું તમારી સેવામાં. તમે બાળકો પણ આખા ભારતની અલૌકિક સેવામાં છો, જે સર્વિસ તમારા સિવાય બીજા કોઈ નથી કરી શકતા. તમે ભારતના માટે કરો છો. શ્રીમત પર પવિત્ર બની અને ભારતને બનાવો છો. બાપુ ગાંધીની પણ આશ હતી કે રામ રાજ્ય થાય. હવે કોઈ મનુષ્ય તો રામ રાજ્ય બનાવી ન શકે, નહીં તો પ્રભુને પતિત પાવન કહીને કેમ બોલાવે? હવે તમે બાળકો ભારતને, તમારો બાળકોનો ભારત સાથે કેટલો પ્રેમ છે, લવ છે. સાચી સેવા તો તમે કરો છો, ખાસ ભારતની અને આમ તો આખી દુનિયાની. તમે જાણો છો ભારતને ફરીથી રામરાજ્ય બનાવવાનું છે, જે બાપુજી ઈચ્છતા હતા. હવે તે હદના બાપુજી હતા અને આ પછી છે બેહદના બાપુજી. આ બેહદની સેવા કરે છે. તમે બાળકો જાણો છો, તમારામાં પણ નંબરવાર આ નશો રહે છે કે અમે રામરાજ્ય બનાવશું. ગવર્મેન્ટના તમે સર્વેન્ટ છો, સેવક છો. તમે દેવી ગવર્મેન્ટ બનાવો છો. તમને ભારતના માટે ચિંતા છે, ફખૂર છે. જાણો છો સતયુગમાં આ પાવન ભૂમિ હતી, હવે તો પતિત છે. તમે જાણો છો અત્યારે અમે બાપ દ્વારા ફરીથી પાવન ભૂમિ અથવા સુખધામ બનાવી રહ્યા છીએ. એ પણ ગુપ્ત, શ્રીમત પણ ગુપ્ત મળે છે. ભારત ગવર્મેન્ટના માટે જ તમે કરી રહ્યા છો. શ્રીમત પર તમે ભારતની ઊંચામાં ઊંચી સેવા પોતાના તન મન ધનથી કરી રહ્યા છો. કોંગ્રેસી લોકો કેટલા જેલ વગેરેમાં ગયા. તમને તો જેલ વગેરેમાં જવાની જરૂર જ નથી. તમારી તો છે જ રૂહાની વાત. તમારી લડાઈ પણ છે પાંચ વિકારો રૂપી રાવણ સાથે, જે રાવણનું આખા પૃથ્વી પર રાજ્ય છે. તમારી આ સેના છે. લંકા તો એક નાનો ટાપુ છે. આ સૃષ્ટિ બેહદનો ટાપુ છે.
તમે બેહદના બાપની શ્રીમત પર બધાને રાવણની જેલથી છોડાવો છો. આ તો તમે જાણો છો કે આ પતિત દુનિયાનો વિનાશ તો થવાનો જ છે. તમે શિવશક્તિઓ છો. શિવશક્તિ આ ગોપ પણ છે. બાબા ભાઈઓને પણ કહે છે એ પણ શિવશક્તિ છે. તમે ગુપ્ત રીતે ભારતની ખૂબ મોટી સેવા કરી રહ્યા છો. આગળ ચાલીને બધાને ખબર પડતી જશે. તમારી છે શ્રીમત પર રૂહાની સેવા. તમે ગુપ્ત છો, ગવર્મેન્ટ જાણતી જ નથી કે આ બીકે તો ભારતને પોતાના તન મન ધનથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સચખંડ બનાવે છે. ભારત સચખંડ હતું, અત્યારે જૂઠખંડ છે. સાચા તો એક બાપ જ છે. કહેવાય પણ છે ગોડ is truth, ભગવાન જ સત્ય છે, સત્ય એ જ ઈશ્વર છે. તમને નરથી નારાયણ બનવાની સત્ય શિક્ષા આપી રહ્યા છે. તો બાબા કહે છે કે કલ્પ પહેલા પણ તમને નરથી નારાયણ બનાવ્યા હતા. રામાયણમાં તો શું શું કથાઓ બેઠીને લખી દીધી છે. કહે છે રામે વાનરોની સેના લીધી. તમે પહેલા વાનર જેવા હતા. એક સીતાની તો વાત નથી. બાપ સમજાવે છે કેવી રીતે અમે રાવણ રાજ્યનો વિનાશ કરાવીને રામ રાજ્ય સ્થાપન કરીએ છીએ. આમાં કોઈ તકલીફની વાત જ નથી. એ તો કેટલો ખર્ચો કરે છે. રાવણનું પૂતળું બનાવી પછી એને બાળે છે. સમજતા કંઈ જ નથી. મોટા મોટા લોકો બધા જાય છે, ફોરેનર્સને પણ બતાવે છે, સમજતા કંઈ પણ નથી. અત્યારે બાપ સમજાવે છે તો તમને બાળકોને દિલમાં ઉમંગ છે કે અમે ભારતની સાચી રૂહાની સેવા કરીએ છીએ. બાકી આખી દુનિયા રાવણની મત પર છે. તમે છો રામની શ્રીમત પર. રામ કહો, શિવ કહો, નામ તો ખૂબ બધા રાખી દીધા છે. તમે બાળકો ભારતના મોસ્ટ વેલ્યુબલ સર્વેન્ટ છો શ્રીમત પર. બાબા કહે છે તમે ખૂબ મૂલ્યવાન સેવાધારી છો આ ભારતના. કહેવાય પણ છે, હે પતિત પાવન, આવીને પાવન બનાવો. તમે જાણો છો સતયુગમાં અમને કેટલું સુખ મળે છે, કારૂણનો ખજાનો મળે છે.
ત્યાં એવરેજ આયુ પણ કેટલી મોટી રહે છે. એ છે યોગી, અહીંયા છે બધા ભોગી. તે પાવન, અહીં પતિત. કેટલો રાત દિવસનો ફરક છે. શ્રી કૃષ્ણને પણ યોગી કહે છે, મહાત્મા પણ કહે છે, પરંતુ તે તો સાચા મહાત્મા છે. એમની તો મહિમા ગવાય છે. સર્વગુણ સંપન્ન, 16 કળા સંપૂર્ણ, સંપૂર્ણ નિર્વિકારી. આત્મા અને શરીર બંને પવિત્ર છે. સંન્યાસી તો ગ્રહસ્થીઓની પાસે વિકારથી જન્મ લઈને પછી સંન્યાસી બને છે. આ વાતો અત્યારે તમને બાપ સમજાવે છે. આ સમયે મનુષ્ય તો છે અનરાઇટિયસ, જૂઠા, અનહેપી. સતયુગમાં કેવા હતા? રિલિજિયસ, રાઇટિયસ હતા, ધાર્મિક હતા, સાચા હતા, 100% સાલ્વેન્ટ હતા, સંપત્તિવાન હતા, એવર હેપી રહેતા હતા, સદા ખુશ રહેતા હતા. રાત દિવસનો ફરક છે. આ એક્યુરેટ તમે જ જાણો છો. આ કોઈને ખબર થોડી પડે છે કે ભારત હેવીથી હેલ કેવી રીતે બને છે, સતયુગથી કળિયુગ કેવી રીતે બને છે. લક્ષ્મી નારાયણની પૂજા કરે છે, મંદિર બનાવે છે, સમજતા કંઈ પણ નથી. બાપ સમજાવતા રહે છે. સારા સારા પોઝિશનવાળા જે છે, બિરલાને પણ સમજાવી શકો છો. બિરલાવાળા ઘણા લક્ષ્મીનારાયણના મંદિર બનાવે છે. તો આ લક્ષ્મીનારાયણે આ પદ કેવી રીતે મેળવ્યું? શું કર્યું જે એમના આ મંદિર બનાવ્યા છે? વગર ઓક્યુપેશન જાણીને પૂજા કરવી પણ તો પથ્થર પૂજા અથવા ગુડીઓની પૂજા થઈ ગઈ ને? બીજા ધર્મવાળા તો જાણે છે ક્રાઇસ્ટ ફલાણા સમયે આવ્યા, પછી આવ્યા, આવશે. તો બાપ તમને બાળકોને કેટલું રૂહાની ગુપ્ત ફકૂર હોવું જોઈએ. બાબા કહે છે તમને બાળકોને કેટલું રૂહાની ગુપ્ત ચિંતા, નશો હોવો જોઈએ. રૂહને જ ખુશી હોવી જોઈએ. રૂહ એટલે આત્માને ખુશી હોવી જોઈએ. અડધો કલ્પ દેહ અભિમાની બન્યા છો. હવે બાપ કહે છે અશરીરી બનો, પોતાને આત્મા સમજો. અમારી આત્મા બાપથી સાંભળી રહી છે. બીજા સત્સંગોમાં ક્યારે એવું નહીં સમજશે. આ રૂહાની બાપ રૂહોને બેસીને સમજાવે છે.
રૂહ જ બધું જ સાંભળે છે ને? આત્મા કહે છે હું પ્રાઇમ મિનિસ્ટર છું, ફલાણો છું. આત્માએ આ શરીર દ્વારા કહ્યું કે હું પ્રાઇમ મિનિસ્ટર છું. અત્યારે તમે કહો છો અમે આત્મા પુરુષાર્થ કરી સ્વર્ગના દેવી દેવતા બની રહ્યા છીએ. અમે આત્મા, અમારું આ શરીર છે. દેહી અભિમાની બનવામાં જ ઘણી મહેનત લાગે છે. વારંવાર પોતાને આત્મા સમજી બાપને યાદ કરતા રહો તો વિકર્મ વિનાશ થઈ જશે. તમે મોસ્ટ ઓબિડિયન્ટ સર્વેન્ટ છો. હું ખૂબ આજ્ઞાકારી સેવક છો. કર્તવ્ય કરો છો ગુપ્ત રીતે, તો નશો પણ ગુપ્ત હોવો જોઈએ. અમે ગવર્મેન્ટના રૂહાની સર્વેન્ટ છીએ. ભારતને સ્વર્ગ બનાવીએ છીએ. બાપુજી બી ઈચ્છતા હતા નવી દુનિયામાં નવું ભારત હોય, નવી દિલ્હી હોય. અત્યારે નવી દુનિયા તો છે નહીં. આ જૂની દિલ્હી કબ્રિસ્તાન બની છે, પછી પરિસ્તાન બનશે. અત્યારે આને પરિસ્તાન થોડી કહેવાશે. નવી દુનિયામાં પરિસ્તાન, નવી દિલ્હી તમે બનાવી રહ્યા છો. આ ખૂબ સમજવાની વાતો છે. આ વાતો ભૂલવી નહીં જોઈએ. ભારતને ફરીથી સુખધામ બનાવવું કેટલું ઊંચું કાર્ય છે. ડ્રામા પ્લાન અનુસાર સૃષ્ટિ જૂની થવાની જ છે. દુઃખધામ છે ને? દુઃખ હર્તા સુખ કરતા એક બાપને જ કહેવામાં આવે છે. તમે જાણો છો બાપ 5000 વર્ષ પછી આવીને દુઃખી ભારતને સુખી બનાવે છે. સુખ પણ આપે છે, શાંતિ પણ આપે છે. મનુષ્ય કહે પણ છે, મનને શાંતિ કેવી રીતે મળે? હવે શાંતિ તો શાંતિધામ સ્વીટ હોમમાં જ હોય છે. એને કહેવાય છે શાંતિધામ. અહીં જ્યાં આવાજ નથી, દુઃખ નથી, ગમ નથી, સૂર્ય ચાંદ વગેરે પણ નથી હોતા. હવે તમે બાળકોને આ આખું જ્ઞાન છે. બાપ પણ આવીને ઓબિડિયન્ટ સર્વેન્ટ બને છે ને? બાપ પણ આજ્ઞાકારી સેવક બને છે, પરંતુ બાપને કોઈ પણ બિલકુલ જાણતા નથી. બધાને મહાત્મા કહી દે છે. હવે મહાન આત્મા તો સિવાય સ્વર્ગના કોઈ હોઈ ન શકે. ત્યાં આત્માઓ પવિત્ર છે. પવિત્ર હતી તો શાંતિ અને સંપત્તિ પણ હતી. અત્યારે પવિત્રતા નથી તો કંઈ જ નથી. પ્યુરિટીનું જ માન છે, પવિત્રતાનું જ માન છે. દેવતાઓ પવિત્ર છે ત્યારે તો એમની સામે માથું ઝુકાવે છે. પવિત્રને પાવન, અપવિત્રને પતિત કહેવામાં આવે છે.
આ છે આખા વિશ્વના બેહદના બાપુજી. આમ તો મેયરને પણ કહે છે સિટી ફાધર. ત્યાં આવી વાતો થોડી હશે? ત્યાં તો કાયદેસર રાજ્ય ચાલે છે. બોલાવે પણ છે, હે પતિત પાવન આવો. હવે બાપ કહે છે પવિત્ર બનો, તો કહે છે આ કેવી રીતે થાય? પછી બાળકો કેવી રીતે પેદા થશે? સૃષ્ટિ કેવી રીતે વૃદ્ધિને પામશે? એમને આ ખબર નથી કે લક્ષ્મીનારાયણ સંપૂર્ણ નિર્વિકારી હતા. તમને બાળકોને કેટલું ઓપોઝિશન સહન કરવું પડે છે, વિરોધ સહન કરવો પડે છે. ડ્રામામાં જે કલ્પ પહેલા થયું છે તે રિપીટ થાય છે. એવું નહીં કે ડ્રામા ઉપર જ રોકાઈ જવાનું છે. ડ્રામામાં હશે તો મળશે. સ્કૂલમાં એમ જ બેસી રહેવાથી કોઈ પાસ થઈ જશે શું? દરેક વસ્તુના માટે મનુષ્યએ પુરુષાર્થ તો કરવો પડે છે. પુરુષાર્થ વગર પાણી પણ મળી ન શકે. સેકન્ડ બાય સેકન્ડ જે પુરુષાર્થ ચાલે છે તે પ્રારબ્ધના માટે, ભાગ્યના માટે. આ બેહદનો પુરુષાર્થ કરવાનો છે બેહદના સુખના માટે. અત્યારે છે બ્રહ્માની રાત, એ જ બ્રાહ્મણોની રાત, પછી બ્રાહ્મણોનો દિવસ થશે. શાસ્ત્રોમાં પણ ભણતા હતા, પરંતુ જાણતા કંઈ પણ નહોતા. વાંચતા હતા ને શાસ્ત્રોમાં પણ બ્રહ્માનો દિવસ, બ્રહ્માની રાત, પણ જાણતા કંઈ ન હતા. આ બાબા પોતે બેસીને રામાયણ, ભાગવત વગેરે સંભળાવતા હતા, પંડિત બનીને બેસતા હતા. અત્યારે સમજે છે આ તો ભક્તિ માર્ગ છે. ભક્તિ અલગ છે, જ્ઞાન અલગ વસ્તુ છે. બાપ કહે છે તમે કામ ચિતા પર બેસી બધા કાળા બની ગયા છો. શ્રી કૃષ્ણને પણ શ્યામ સુંદર કહેવાય છે ને. પૂજારી લોકો અંધશ્રદ્ધાળુ છે. કેટલી ભૂત પૂજા છે. શરીરની પૂજા એટલે કે પાંચ તત્વોની પૂજા થઈ ગઈ. આને કહેવાય છે વ્યભિચારી પૂજા. ભક્તિ પહેલા અવ્યભિચારી હતી, એક શિવની જ થતી હતી. અત્યારે તો જુઓ કોની કોની પૂજા થતી રહે છે. બાપ વંડર પણ બતાવે છે, નોલેજ પણ સમજાવી રહ્યા છે, કાંટાઓથી ફૂલ બનાવી રહ્યા છે. એને કહેવાય જ છે ગાર્ડન ઓફ ફ્લાવર્સ, ફૂલોનો બગીચો. કરાંચીમાં પહેરા પર એક પઠાણ રહેતો હતો.
એ પણ ધ્યાનમાં ચાલી જતો હતો. કહેતો હતો, અમે બહિશ્તમાં ગયા, સ્વર્ગમાં ગયા, ખુદાએ અમને ફૂલ આપ્યું. એને ખૂબ મજા આવતી હતી. વંડર છે ને ત્યાં, તે તો 7 વંડર્સ કહે છે, 7 અજાયબીઓ કહે છે. વાસ્તવમાં વંડર ઓફ વર્લ્ડ તો સ્વર્ગ છે. સૌથી મોટી અજાયબી છે સ્વર્ગ. એ કોઈને પણ ખબર નથી. તમને કેટલું ફર્સ્ટ ક્લાસ જ્ઞાન મળે છે, તમને કેટલી ખુશી હોવી જોઈએ. કેટલા હાઈએસ્ટ બાપ દાદા છે અને કેટલા સિમ્પલ રહે છે. બાપની જ મહિમા ગવાય છે. એ નિરાકાર નિરંકારી છે. બાપને તો આવીને સેવા કરવાની છે ને. બાપ હંમેશા બાળકોની સેવા કરી એને ધન દોલત આપી પોતે વાનપ્રસ્થ અવસ્થા લઈ લે છે. બાળકોને માથા પર ચઢાવે છે. તમે બાળકો વિશ્વના માલિક બનો છો. સ્વીટ હોમમાં જઈને પછી સ્વીટ બાદશાહી આવીને લેશો. પરમધામ જઈને પછી સ્વર્ગમાં આવશો. તો બાપ કહે છે, અમે તો બાદશાહી નથી લેતા. સાચા નિષ્કામ સેવાધારી તો એક બાપ જ છે. તો બાળકોને કેટલી ખુશી રહેવી જોઈએ, પરંતુ માયા ભૂલાવી દે છે. આટલા મોટા બાપ દાદાને ભૂલવું થોડી જોઈએ. બાપ દાદાની મિલકત પર કેટલો નશો રહે છે. તમને તો શિવ બાબા મળ્યા છે, એમની મિલકત છે, પ્રોપર્ટી છે. તો બાપ કહે છે, મને યાદ કરો અને દૈવી ગુણ ધારણ કરો. આસુરી ગુણોને કાઢી દેવા જોઈએ. ગાય પણ છે, મુજ નિર્ગુણ હારે મેં કોઈ ગુણ નહીં. નિર્ગુણ સંસ્થા પણ છે. હવે અર્થ તો કોઈ સમજતા નથી. નિર્ગુણ એટલે કે કોઈ ગુણ નથી, પરંતુ એ સમજે થોડી છે. તમે બાળકોને બાપ એક જ વાત સમજાવે છે. બોલો, અમે તો ભારતની સેવામાં છીએ, જે બધાના બાપુજી છે. અમે એમની શ્રીમત પર ચાલીએ છીએ. શ્રીમદ ભગવદ્ ગીતા ગવાયેલી છે ને? અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે.
આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, જેવી રીતે હાઈએસ્ટ બાપ દાદા સિમ્પલ રહે છે એવી રીતે ખૂબ ખૂબ સિમ્પલ, નિરાકારી અને નિરંકારી બનીને રહેવાનું છે. બાપ દ્વારા જે ફર્સ્ટ ક્લાસ જ્ઞાન મળે છે એનું ચિંતન કરવાનું છે. બીજું, ડ્રામા જે હુબહુ રિપીટ થઈ રહ્યો છે એમાં બેહદનો પુરુષાર્થ કરી બેહદ સુખની પ્રાપ્તિ કરવાની છે. ક્યારેય ડ્રામા કહીને રોકાઈ નથી જવાનું. પ્રારબ્ધના માટે પુરુષાર્થ જરૂર કરવાનો છે. આજનું વરદાન, અવ્યક્ત સ્વરૂપની સાધના દ્વારા પાવરફુલ વાયુમંડળ બનાવવાવાળા અવ્યક્ત ફરિશ્તા ભવ. વાયુમંડળને પાવરફુલ બનાવવાનું સાધન છે પોતાને અવ્યક્ત સ્વરૂપની સાધના. એનું વારંવાર અટેન્શન રહે, કારણ કે જે વાતની સાધના કરવામાં આવે છે એના પર જ ધ્યાન રહે છે. તો અવ્યક્ત સ્વરૂપની સાધના એટલે કે વારંવાર અટેન્શનની તપસ્યા જોઈએ. એટલે ફરિશ્તા સ્વરૂપ, અવ્યક્ત ફરિશ્તા ભવનું વરદાન એને સ્મૃતિમાં રાખી શક્તિશાળી વાયુમંડળ બનાવવાની તપસ્યા કરો, તો તમારી સામે જે પણ આવશે તે વ્યક્ત અને વ્યર્થ વાતોથી પરે થઈ જશે. સ્લોગન છે, સર્વશક્તિમાન બાપને પ્રત્યક્ષ કરવા માટે એકાગ્રતાની શક્તિને વધારો. પોતાની શક્તિશાળી મનસા દ્વારા સકાશ આપવાની સેવા કરો. જેવી રીતે પોતાના સ્થૂળ કાર્યને ના પ્રોગ્રામની દિનચર્યા પ્રમાણે સેટ કરો છો, પોતાના સ્થૂળ કામને દિનચર્યા પ્રમાણે સેટ કરો છો, એવી રીતે પોતાની મનસા શક્તિશાળી સ્થિતિના પ્રોગ્રામ સેટ કરો. જેટલા પોતાના મનને વ્યર્થ સંકલ્પો, સમર્થ સંકલ્પોમાં બિઝી રાખશો તો મનને અપસેટ થવાનો સમય જ નહીં મળશે. મન હંમેશા સેટ અર્થાત એકાગ્ર છે તો સ્વતઃ જ સારા વાઇબ્રેશન ફેલાય છે, સેવા થાય છે. ઓમ શાંતિ.